Bhavnagar થી સમાચાર. અકાઉન્ટ કાંડમાં તપાસ તેજ કરવામાં આવી છે. પોલીસે પ્રથમ આરોપીની ધરપકડ કરીને 10 દિવસના રિમાન્ડ મેળવ્યા. માત્ર 10,000 રૂપિયાની લોન મેળવવા માટે મિત્રએ ષડયંત્ર રચી મુંબઈ, રાજસ્થાન અને ચેન્નાઈ ખાતે લઈ જઈ ડમી અકાઉન્ટ ખોલાવીને અગ્રવાલ બ્રધર્સ નામની પેઢી ઊભી કરી અને કરોડો રૂપિયાનું કૌભાંડ આચર્યું. વરતેજ પોલીસમાં એક ફરિયાદ દાખલ થઈ છે, જેમાં ફરિયાદી અરવિંદ કટારિયા નામના વ્યક્તિ દ્વારા સમગ્ર રેકેટને ઉજાગર કરવામાં આવ્યું. આ અકાઉન્ટ કાંડમાં મની લોન્ડરિંગની પણ શક્યતા છે. રેકેટમાં ઈડી અને જીએસટી વિભાગ સામેલ થઈ શકે છે. હાલ તો કરોડો રૂપિયાના અકાઉન્ટ કાંડની તપાસ વરતેજ પોલીસના પીએસઆઈને સોંપવામાં આવી છે.
આ અરવિંદભાઈ કંટારિયા જે છે એમને પોતાને આર્થિક લાભ મળશે એવું વચન આપી અને એ ગામના અન્ય મિત્રો એમને અગ્રવાલ બ્રધર્સને મળાવેલા હતા. ત્યારબાદ મુંબઈ, જોધપુર અને ચેન્નઈ એમ અલગ અલગ જગ્યાએ અલગ અલગ બેંકમાં આ અરવિંદભાઈના એકાઉન્ટ ખોલાવવામાં આવેલા હતા. ત્યારબાદ એમની જાણ બહાર આ એકાઉન્ટ નંબરના આધારે એમના જીએસટી નંબર પણ ખોલી દેવામાં આવેલા છે એવી એમની રજૂઆત આવેલી હતી. આના આધારે પોલીસે ગુનો દાખલ કરી અને આરોપી વિરુદ્ધ કાર્યવાહી હાથ ધરવામાં આવેલી.